ધારાસભ્ય શ્રીચૈતર વસાવા અને વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહ જાડેજા દ્વારા બિરસા મુંડા કચેરી ખાતે કાર્યક્રમ. અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના 75:25ની નવીન માર્ગદર્શિકાનું રાજ્ય સરકાર દ્વારા અમલીકરણ કરવા બાબતે બિરસા મુંડા કચેરી ખાતે દેખાવ કાર્યક્રમ રાખવામાં આવ્યો. રિપોર્ટ બાય વિજય સોઢા પરમાર, ખેડા, કઠલાલ.
બાપુ, વચ્ચે ઊભી જાવ ને તમે.
ખાસ કરીને કેન્દ્ર સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંતર્ગત 75% ગ્રાન્ટ એ કેન્દ્ર સરકાર દ્વારા મળતી હોય છે અને 25% ગ્રાન્ટ છે રાજ્ય સરકાર દ્વારા મળતી હોય છે. અને આ જે ગ્રાન્ટ આપવામાં આવે છે તેના અંતર્ગત આદિવાસી સમાજના જે બાળકો છે તેને શિષ્યવૃત્તિ મળતી હોય છે અને મેનેજમેન્ટ કોટાના જે બાળકો છે એ બાળકોને જે 28/10 રોજના રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો છે તેમાં 28/10એ જે પરિપત્ર થયો છે તેની મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ છે એ શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે. અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ જે શિષ્યવૃત્તિ છે એ ચાલુ કરવામાં આવે, કેમ કે જ્યારે આ પરિપત્ર થયો ત્યારે તમામ પ્રકારની જે સંસ્થાઓ, જે કોલેજ સંસ્થાઓ હતા તેમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી અને પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી એટલે બાળકોને ત્યારે ફી ભરવાની નથી હતી. પરંતુ હવે એવું કહેવામાં આવે છે સંસ્થાનો દ્વારા કે ભાઈ, બાળકોને ફી ફરજિયાત ભરવી પડશે, તો બાળકો ફી લાવે ક્યાંથી? એટલે પ્રશ્ન મૂળ ત્યાં આવીને ઉભો રહે છે કે શિષ્યવૃત્તિ બંધ થઈ એને કારણે બાળકોને ફી ભરવાની ફરજ પાડવામાં આવી છે. અને અત્યાર સુધી આ જે કહી શકાય કે જે શિષ્યવૃત્તિ તે મળવાપાત્ર હતી અને હવે સરકારે અચાનક જ આ જે તુગલકી નિર્ણય કર્યો છે, તુગલકી નિર્ણય કહી શકાય કે એના વિરોધમાં અત્યારે અમે બિરસા મુંડા કચેરી ખાતે ભેગા થયા છીએ. આવનાર દિવસની અંદર જો આ શિષ્યવૃત્તિ એ ફરી શરૂ કરવામાં નહીં આવે તો અમે જેટલી પણ આદિજાતિ કમિશનર કચેરીઓ છે તેની તાળાબંધી કરીશું અને તમામ જગ્યાએ ધરણા પ્રદર્શન અને દેખાવો કરીશું. ખાસ કરીને જે અત્યારે મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ બંધ થઈ છે તેમાં 60,000 વિદ્યાર્થીઓની આની અસર થવાની છે અને લગભગ 500થી 600 કરોડ રૂપિયા જે છે, જે આદિવાસી સમાજના જે બાળકોના ઉત્થાન માટે જે સરકાર ગ્રાન્ટ ફાળવતી હોય છે, એ ગ્રાન્ટ જ્યારે બંધ થાય છે ત્યારે પોતાના તાઇફાઓમાં વાપરતી હોય છે. એટલે શિષ્યવૃત્તિ જે છે એ વિદ્યાર્થીઓને ખરેખર જરૂરિયાતમંદ બાળકો હોય એના માટે આ શિષ્યવૃત્તિનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. પરંતુ સરકારે આ તુગલકી નિર્ણય કરી અને આ જે શિષ્યવૃત્તિ બંધ કરી છે એમાં અમે સ્પષ્ટ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવે. અમે દિન 5ની સરકારને કહી શકાય કે સમય આપીએ છીએ કે 5 દિવસની અંદર આ શિષ્યવૃત્તિ જો ચાલુ નહીં થાય તો ચોક્કસપણે આવનાર દિવસોની અંદર બિરસા મુંડા કચેરી ખાતે અત્યારે 600થી 700 વિદ્યાર્થીઓ આવ્યા છે. આવનાર દિવસોની અંદર અમે 60,000 વિદ્યાર્થીઓને ભેગા કરી અને આ જ બિરસા મુંડા કચેરીનો ઘેરાવ કરીશું અને તમામ પ્રકારની જે આદિજાતિ કમિશનર કચેરીઓ છે એ કમિશનર કચેરીઓનો અમારા દ્વારા ઘેરાવ કરવામાં આવશે. આ મનસ્વી અને જે તુગલકી નિર્ણય છે એ તુગલકી નિર્ણય જરા પણ અમે સહન નહીં કરીએ.
हमारी मांगे, हमारी मांगे नहीं तो कुर्सी, नहीं तो कुर्सी।
लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे। न कटेंगे न बटेंगे, न कटेंगे न बटेंगे, न कटेंगे न बटेंगे, न कटेंगे न बटेंगे, न हटेंगे न बटेंगे, न हटेंगे न बटेंगे। किसान लड़ते गौरव से, किसान लड़ते गौरव से।
हम हमारा हक मांगते।